નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી Vastu Rang YouTube ચેનલમાં. જય ખોડિયારમાં. જે લોકો આ વિડીયોને લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપણે આજની મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા જય માતાજી, કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવીમાની કૃપા તમારી ઉપર હંમેશા રહે. મિત્રો, વૈશાખ છઠ છે, આ વર્ષે 13 મેના દિવસે છે, એટલે કે આજે છે. આ દિવસે મિત્રો ખાસ કરીને ગાયની પણ પૂજા કરવામાં આવે છે, તેની સાથે જ વિષ્ણુ ભગવાનની પૂજા કરવામાં આવે છે. વૈશાખ છઠના દિવસે મિત્રો અમુક ખાસ ઉપાયો કરવાથી પિતૃદોષ તેમજ કાલ સર્પદોષ છે તેમાંથી આપણને મુક્તિ મળે છે. મિત્રો, ભગવાન વિષ્ણુ કહે છે કે વૈશાખ છઠના દિવસે જે માણસ ગાયને આ વસ્તુ ખવડાવી દેશે તો હું પોતે જ તેનું ઘર અન્નધનથી ભરી દઈશ. જો બીજા કોઈને ખબર ન પડે એ રીતે આ વસ્તુ તમે ગાય માતાને ખવડાવી દેશો તો તમારો બેડો પાર થઈ જશે. પછી મિત્રો તમે જોઈ શકો છો કે તમે કરોડપતિ થઈ જશો. મિત્રો, ગાયની સેવા કરવાથી તેમજ ગાયને રોટલી ખવડાવવાથી કેવું ફળ મળે છે, તેમજ મિત્રો ગાયના કયા અંગને સ્પર્શ કરવાથી આપણા રોગો ખતમ થઈ જાય છે, તેમજ ગાય માતાને નમસ્કાર કરવાથી કેવું ફળ મળે છે, આનો ફાયદો મનુષ્યને કેવો મળે છે. તો મિત્રો આજે આપણે આજની વૈશાખની પ્રાચીન કથાઓના માધ્યમથી તમને આજના વિડીયોમાં જાણવા મળશે. તો મિત્રો આ વિડીયોને પૂરેપૂરો જોવા વિનંતી. મિત્રો, હવે અમે તમને વૈશાખની ગૌ માતાની કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, એકવાર દેવર્ષિ નારદ છે એ ભગવાન શ્રી કૃષ્ણને મળવા માટે દ્વારકા નગરીમાં પધારે છે. ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવીને નારદજી તેને પ્રણામ કરે છે. દેવર્ષિ નારદને જોઈને ભગવાન શ્રી કૃષ્ણ છે એ પ્રસન્ન થઈ જાય છે અને તેને કહેવા લાગે છે, હે દેવર્ષ, તમારું દ્વારકામાં સ્વાગત છે. આજે તમારે દ્વારકામાં આવવાનું કેમ થયું? તો દેવર્ષિ નારદ છે એ હર્ષ સાથે કહેવા લાગ્યા કે હે ભગવાન, તમે તો બધું જ જાણો છો, મારા મનમાં શું પ્રશ્ન છે તમને તો બહુ સારી રીતે ખબર છે. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષ, હું તારી દુવિધાને જાણું છું અને મને એ પણ ખબર છે કે તમે અહીંયા મારા દ્વાર સુધી એટલા માટે આવ્યા છો કે તમે મનુષ્ય જીવનનું કલ્યાણ ઈચ્છો છો. મનુષ્ય જાતિના કલ્યાણ માટે જ તમે આવ્યા હશો. આથી તમે સંકોચ વિના મને પૂછી શકો છો.
પ્રભુ, હું આજે પૃથ્વીલોકનું ભ્રમણ કરી રહ્યો હતો તો મેં આજે બહુ મોટું વિચિત્ર દ્રશ્ય જોયું હતું. ત્યાં અમુક એવા દુષ્ટ લોકો હતા કે જે ગાયને મારતા હતા, તેમજ એની બાજુમાં ઘણા લોકો એવા પણ હતા કે જે ગાય માતાની પૂજા પણ કરતા હતા. પણ પ્રભુ, આ બધી વસ્તુ જોઈને મને બહુ દુઃખ થયું હતું. મનુષ્ય પોતાના સ્વાર્થ માટે નિષ્પાપ પશુઓ પર અત્યાચાર શા માટે કરે છે? હે પ્રભુ, મારા મનમાં આ જાણવાની બહુ જિજ્ઞાસા થઈ રહી છે કે જે મનુષ્ય ગાયની સેવા કરે છે અને તેની પૂજા કરે છે એને કેવું ફળ મળે છે, અને જે મનુષ્ય જાતિ છે એ ગાય માતાને મારે છે તો એવા દુષ્ટ મનુષ્યને કેવું કેવું ફળ મળે છે અને તેને કેવો દંડ મળે છે. આવી રીતે નારદ દેવર્ષિ દ્વારા પૂછા ગયેલા પ્રશ્નોનો જવાબ છે એ ભગવાન શ્રી કૃષ્ણ આ રીતે આપે છે. એ દેવર્ષ, આ તમે બહુ ઉત્તમ પ્રશ્ન કર્યો છે. જે ગાયોને કષ્ટ આપે છે એને તો એને નરકમાં જ જવું પડશે અને તેનો સર્વનાશ થઈ જશે, અને જે માણસ છે એ ગાયની સેવા કરે છે તેમજ તેની પૂજા કરે છે અને રોજ ગાયને રોટલી ખવડાવે છે એ માણસનો તો બેડો પાર થઈ જશે, તેમજ એને ઉત્તમ લોકની પ્રાપ્ત થાય છે. ગાયની સેવા કરવાથી પૃથ્વીલોક ઉપર અને પરલોકમાં મનુષ્યને કેવું ફળ મળે છે એ હું તમને આજે આ પવિત્ર કથાના માધ્યમથી તમને સમજાવું છું. એ દેવર્ષિ, તમે આ કથાને ધ્યાનથી સાંભળજો. આ કથાને કોઈ પણ માણસ સાંભળે છે અને આ કથાનો પ્રચાર કરે છે એને બધા જ પાપ છે એ નષ્ટ થઈ જાય છે, તેમજ તેને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. દેવર્ષ કહેવા લાગે છે કે હે પ્રભુ, આ મારું સૌભાગ્ય છે કે હું તમારા મુખ દ્વારા કથા સાંભળી શકું છું. આ મારું બહુ સૌભાગ્ય કહેવાય છે. આથી હું આ કથાને ધ્યાનથી જ સાંભળીશ અને હું આનો પ્રચાર મનુષ્ય જાતિમાં કરીશ. આથી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષ, પ્રાચીન કાળની વાત છે. પૃથ્વી લોકમાં વૈવસ્વત મનુના વંશમાં એક દિલીપ નામના રાજા થઈ ગયા હતા. મહારાજ દિલીપ ધર્મના પાલન કરવાવાળા ગુણવાન ચરિત્રવાન હતા. તેઓએ ધર્મપૂર્વક આખી પૃથ્વીનું પાલન કર્યું હતું અને પોતાની પ્રજાને પ્રસન્ન રાખી હતી. પણ મગધ દેશની રાજકુમારી સુદક્ષિણા મહારાજ દિલીપની પત્ની હતી. મહારાજ દિલીપ અને મહારાણી સુદક્ષિણા બહુ સારી રીતે રહેવા લાગ્યા હતા. પણ ઘણા વર્ષો વીત્યા પછી મહારાણીના ગર્ભમાંથી કોઈ પણ સંતાનની પ્રાપ્તિ થઈ ન હતી. પછી મહારાજ દિલીપ એકાંતમાં બેસીને વિચારવા લાગ્યા કે મેં ક્યારે કોઈ પાપ તો કર્યું જ નથી, પણ મેં તો હંમેશા ધર્મના માર્ગમાં જ ચાલીને બધા પવિત્ર કાર્ય જ કર્યા છે. પણ મને આ કયા કર્મોનું ફળ મળી રહ્યું છે કે મને સંતાન પ્રાપ્ત નથી થતું? આટલું વિચારીને તે બહુ ચિંતિત થઈ ગયા હતા. પણ પછી તેના મનમાં એક વિચાર આવ્યો કે હવે આ સમસ્યાનું સમાધાન એક કેવળ ગુરુ વશિષ્ઠ જ કરી શકે છે. એ જ મને આ મારી સમસ્યાનું સમાધાન કરાવશે.
અને મને પુત્ર પ્રાપ્તિનું એક કારણ આપશે. આટલું વિચારીને મહારાજ દિલીપ છે પોતાની પત્નીની સાથે ગુરુ વશિષ્ઠજીના આશ્રમમાં પહોંચી જાય છે. આશ્રમ ઉપર વશિષ્ઠજી છે પોતાની પત્ની પાસે બેઠા હતા. બસ એ જ સમયમાં મહારાજે દિલીપ અને તેની પત્ની તેની પાસે જાય છે, તેમજ તેના દર્શન કરે છે. વશિષ્ઠજીએ મહારાજ દિલીપનું સ્વાગત કર્યું અને તે બંનેને આશીર્વાદ આપ્યા. વશિષ્ઠજી મહારાજે દિલીપને કહેવા લાગ્યા કે હે રાજન, બધું ઠીક તો છે ને? તમારું આ મારા લોકમાં પધારવાનું શું કારણ છે? આવા સમયમાં એક મહાન રાજાને મારા વનમાં આવવું પડ્યું. ઈશ્વાકુ કુળના બધા જ રાજા મહારાજા તપસ્યા કરવા માટે વનમાં આવે છે, પણ તમે તો અત્યારે ઘણા બધા જવાન લાગો છો. તમે હજી તો પુત્રની પ્રાપ્તિ પણ નથી કરી, તો તેમ છતાં તમે રાજપાટ છોડીને તમે વનમાં શા માટે આવ્યા? આવું તમને શોભા નથી દેતું. તો પછી મહારાજ દિલીપ કહે છે કે હે મહર્ષિ, હું તમારી પાસે તપસ્યા કરવા માટે નથી આવ્યો. ગુરુદેવ, હું તમારી પાસે મદદ માંગવા માટે આવ્યો છું, તો મહેરબાની કરીને તમે મારી મદદ કરો. હું અત્યારે બહુ દુઃખમાં છું. પછી મહર્ષિ અગસ્ત કહે છે કે હે રાજન, તમારા જેવા મહાન સમ્રાટને એવી તો કઈ મદદની જરૂર પડે છે? તમે તો ખુદ બધાની રક્ષા કરો છો. તો મહારાજ દિલીપ કહે છે કે હે ગુરુદેવ, હું તમારી પાસે આ જાણવા માટે આવ્યો છું કે મેં એવી તો કઈ ભૂલ કરી છે કે મને હજી સુધી કોઈ સંતાન પ્રાપ્તિ થઈ નથી. તો તમે તમારી દિવ્ય શક્તિથી જાણીને મને મારી ભૂલ કહો અને આનો ઉપાય પણ મને જરૂર કહો. પુત્ર પ્રાપ્તિ વિના અમારું જીવન વ્યર્થ થઈ જશે છે, મને મુક્તિ પણ નહીં મળે. પછી મહર્ષિ ઓગસ્ટ છે પોતાની દિવ્ય દ્રષ્ટિથી મહારાજના ભૂતકાળને જોવા લાગે છે, તો એને રાજાની એક ભૂલ જાણવા મળે છે. મહર્ષિ અગસ્ત છે એ મહારાજને કહે છે કે હે રાજન, તમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે કે જેની તમને ખબર જ નથી. જ્યારે તમે ઇન્દ્રલોકમાં દેવરાજને મળીને જ્યારે પાછા આવતા હતા ત્યારે રસ્તામાં એક કલ્પવૃક્ષ નીચે ઊભેલી ગાય અને તેના વાહરાને તમે દુર્લક્ષ કરી દીધા હતા. તો એ ગાય અને તેનો વાહરડું છે એ સમયે બહુ ભૂખ્યા હતા. તમે એ જ સમયે એની ભૂખ પણ સંતોષી ન હતી અને તમે એને નમસ્કાર કર્યા વગર જતા રહ્યા હતા. એ ગાયે તમારી પાસે મદદ પણ માંગી હતી, પણ તમે તો તમારી પ્રસન્નતામાં જ ખોવાયેલા હતા. આથી તમને તે ગાયનો પોકાર પણ ન સંભળાયો. તો તમારી કૃતજ્ઞતા જોઈને તે ગાય બહુ ગુસ્સે થઈ ગઈ હતી. આથી તે ગાયે તમને શાપ આપી દીધો હતો.
હે રાજન, જો મનુષ્ય ગાયને કષ્ટમાં જોઈને તેની મદદ નથી કરતો તેમજ ભૂખી ગાયને ભોજન નથી આપતો અને તેની મદદ નથી કરતો તો એને તો બહુ મોટું પાપ લાગી શકે છે. એ ગાયના શ્રાપના લીધે જ તમને આજે સંતાનને પ્રાપ્તિ નથી થઈ. આ પ્રમાણે મહર્ષિ અગસ્ત મહારાજ દિલીપને તેની ભૂલો કંઈક આ રીતે સમજાવી હતી. મહારાજ દિલીપને બહુ દુઃખ થયું હતું અને તે કહેવા લાગ્યા કે હે પ્રભુ, મેં આ શું કરી દીધું? મને મારી ઉપર જ ધિક્કાર થાય છે. મારા લીધે તે ગાયને આટલું બધું દુઃખ સહન કરવું પડ્યું. હવે તો મારે રાજા બનવાનો પણ કોઈ હક નથી. તો મહારાજ મહર્ષિ છે અગસ્તને કહે છે કે હે ગુરુદેવ, હું મારી ભૂલને સુધારવા માંગુ છું, તો હવે તમે જ મને કોઈ ઉપાય જણાવો કે જેનાથી હું આ ઘોર પાપમાંથી મુક્તિ મેળવી શકું. મારી આ ભૂલ છે ક્ષમાને યોગ્ય નથી, પણ હું તેમ છતાં મારી ભૂલોનું પ્રાયશ્ચિત કરવા માંગુ છું. તો હવે મહર્ષિ અગસ્ત કહે છે કે હે રાજા, તમે દુઃખી ના થાઓ, આ દોષથી તમને મુક્તિ જરૂર મળી શકે છે. તમે મારા આશ્રમની નંદિની નામની ગાયની સેવા કરી શકો છો. આ નંદિની છે એ જ ગાયને જ પુત્રી છે કે જે ગાયની તમે સેવા નહોતી કરી. પોતાની પત્ની સાથે મળીને તમે એ ગાયની સેવા કરો તેમજ તેની આરાધના કરો. એ નંદિની તમને અવશ્ય પુત્ર પ્રાપ્તિ આપશે. આટલું સાંભળીને તે નંદિની ગાય છે તે આશ્રમમાં પ્રવેશ કરે છે. તે ગાયને આવતા જોઈને મહર્ષિ અગસ્ત કહેવા લાગ્યા કે હે રાજન, જુઓ, માત્ર સ્મરણ કરવાથી જ આ ગાય આવી છે, તો તમે બહુ ભાગ્યશાળી છો. આ ગાય તમારા બધા જ દુઃખોને હરી લેશે. તમે આ વનમાં આ નંદિની ગાયની પાછળ ચાલીને તમે આની સેવા કરો. તમારી સેવાથી પ્રસન્ન થઈને ગાય તમને જરૂર એક પુત્ર આપશે. પછી મહારાજ દિલીપે તેને ગાયની સેવા કરવાનું વચન આપ્યું અને પછીના દિવસે મહારાણીએ ગાયને પૂજા કરી અને મહારાજ દિલીપ તે ગાયને ચડાવવા માટે વનમાં લઈ ગયા અને તેને વનમાં લઈ જઈને લીલું ઘાસ ખવડાવવા લાગ્યા. પછી એ ગાય કોઈ વૃક્ષ નીચે બેસતી તો મહારાજ પણ તેની સાથે બેસીને વિશ્રામ કરતા હતા. મહારાજે તે ગાયના શરીરમાંથી મચ્છરોને હટાવતા હતા. આ રીતે તે મહારાજ તે ગાયની સેવામાં લાગી રહ્યા હતા. જ્યારે સાંજ પડી ત્યારે મહારાજે તે ગાયની સાથે આશ્રમમાં આવે છે. પછી તે ગાયે પોતાના પગથી મહારાજ ઉપર થોડીક ધૂળ ઉડાડી. આથી મહારાજનું શરીર છે પવિત્ર થઈ ગયું તેમજ તેના બધા પાપ છે એ નષ્ટ થઈ ગયા. પછી મહારાણી સુદક્ષિણાએ આગળ આવીને તે ગાયને પૂજા કરી અને તેને ચરણોમાં નમી ગઈ અને હાથ જોડીને તેને પ્રાર્થના કરવા લાગી. પછી તે ગાયે તે મહારાણીની પૂજાનો સ્વીકાર કર્યો અને તેના બધા દોષોને સમાપ્ત કરી દીધા.
ગાયની નજર તે મહારાણી ઉપર પડવાથી તે મહારાણી અત્યંત પવિત્ર થઈ ગઈ. બસ આવી જ રીતે સેવા કરતા કરતા તે બંનેના સેવાના 21 દિવસ થઈ ગયા. પછી 22મા દિવસે મહારાજા જ્યારે ગાયને લઈને વનમાં જતા રહ્યા ત્યારે તે ગાય ચાલતા ચાલતા હિમાલય પર્વત ઉપર જતી રહી અને મહારાજ પણ તે પર્વત ઉપર જતા રહ્યા અને તે પર્વતને જોવા લાગ્યા. ત્યાં અચાનક એક સિંહ આવ્યો અને તેને ગાયને દબોચી લીધી. રાજાને તો ખબર ન હતી કે અહીંયા સિંહ આવ્યો છે. તો તે ગાય તે મહારાજને કહેવા લાગી કે હે મહારાજ, મને આ સિંહથી બચાવો, તમે મારી રક્ષા કરો. તો અવાજ સાંભળીને મહારાજે પાછળ જોયું તો એક ભયંકર સિંહે તે ગાયને દબોચી લીધી હતી. આવું જોઈને મહારાજ છે એ બહુ દુઃખી ગયા અને તેને આ જોઈને બહુ ગુસ્સો આવ્યો અને તેણે જલ્દી પોતાનું બાણ ઉપાડ્યું અને એ બાણ ધનુષ ઉપર રાખ્યું. પછી તે સિંહ સામું જોવા લાગ્યા તો તે સિંહે પણ મહારાજની સામે જોયું તો તે સિંહની નજર મહારાજ ઉપર પડી તો મહારાજનું શરીર છે એકદમ સ્તબ્ધ થઈ ગયું. મહારાજની બધી શક્તિ જતી રહી હતી. હવે મહારાજની અંદર તે બાણને છોડવાની શક્તિ પણ રહી ન હતી. પછી સિંહ તે મહારાજને કહેવા લાગ્યો કે હે રાજાના, મારી ઉપર આવી રીતે પ્રહાર કરવો એ તમારું કામ નથી, કારણ કે ભગવાન શિવ છે એ મારી ઉપર જ પગ રાખીને નંદી ઉપર બેસે છે. હજી તમે મને મારવાની કોશિશ ન કરો અને અહીંયાથી જતા રહો. વિધાતા એ ગાયનો આ શિકાર મને આપ્યો છે, તો તમે આમાં દખલ અંદાજી ન કરો. મને ખબર છે કે તમે સૂર્યવંશમાં જન્મેલા રાજા દિલીપ તમે છો, તો આ હિમાલય પર્વતો પર ભગવાન શિવની બહુ માયા ફેલાયેલી છે, આથી તમે તરત જ અહીંયાથી જતા રહો. તો પછી મહારાજ કહેવા લાગ્યા કે હે મહારાજ, તમે કૃપા કરીને આ ગાયને ના મારો, આ મહર્ષ વશિષ્ઠજીની ગાય છે, આની હત્યા કરવાથી તમને બહુ મોટું પાપ લાગશે. તે ગુરુદેવે મને આ ગાયની રક્ષા અને સેવા કરવાનો આદેશ આપ્યો છે. આ ગાયનું એક વાહડું પણ છે કે જે ઘરે આ ગાયની રાહ જોઈ રહ્યું છે. હું આ ગાયને છોડીને નહીં જઈ શકું. તમે ભગવાન શિવના સેવક હો, આથી તમારા હાથમાંથી આ ગાયને હોડાવવી એ મારા માટે બહુ અસંભવ છે. આથી હે મૃગરાજ, હું તમને વિનંતી કરું છું કે તમે આ ગાયને જીવનદાન આપી દો. આ ગાયના બદલામાં હું તમને મારું શરીર સમર્પિત કરી દઉં છું કે જેના લીધે તમારી ભૂખ પણ શાંત થઈ જશે અને આ ગાયની રક્ષા પણ થઈ જશે અને મારા વચનનું પણ પાલન થઈ જશે અને ગૌરક્ષા માટે પ્રાણ દેવાથી મને ઉત્તમ ગતિની પ્રાપ્તિ થશે. આટલું બોલીને મહારાજા તે સિંહની સામે હાથ જોડીને બેસી ગયા અને આંખ બંધ કરી દીધી. ત્યાં અચાનક જ તે મહારાજના કાનોમાં એવો અવાજ આવ્યો કે હે બેટા, હું તમારી સેવાથી બહુ પ્રસન્ન છું. આટલું સાંભળીને મહારાજ ઊભા થઈ ગયા અને તેણે પોતાની સામે તે ગાયને જોઈ અને તે સિંહ છે એ ક્યાંય દેખાઈ રહ્યો ન હતો.
ત્યારે તે નંદની ગાય છે એ રાજા દિલીપને કહેવા લાગી કે હે રાજન, મેં ખુદ મારી માયા શક્તિથી સિંહનું રૂપ ધારણ કરીને તારી પરીક્ષા લીધી હતી. યમરાજ પણ મને પકડવાનો વિચાર ન કરી શકે. મારી રક્ષા માટે તું પ્રાણ પણ દેવા ઉપર આવી ગયો હતો. આથી હું તારાથી બહુ પ્રસન્ન થઈ ગઈ છું. તો તું હવે મારી પાસે વરદાન માંગ, તેમજ જે તારી મનોકામના છે તે મને બોલ, હું તારી મનોકામના અવશ્ય પૂરી કરીશ. તો મહારાજ દિલીપ કહેવા લાગ્યા કે હે ગૌમાતા, મારા મનમાં જે ઈચ્છા છે તમે અવશ્ય જાણો છો. મહેરબાની કરીને મને પુત્રની પ્રાપ્તિ કરાવો, મારી બસ એ જ ઈચ્છા છે. તો તે ગૌમાતા કહેવા લાગ્યા કે હે વત્સ, તું એક પાંદડામાં મારું દૂધ પી જા, આનાથી તને અત્યંત બુદ્ધિવાન અને ગુણવાન પુત્રની પ્રાપ્તિ થશે. તો મહારાજ દિલીપ કહેવા લાગ્યા કે હે ગૌમાતા, અત્યારે તો હું તમારા મધુર વચન સાંભળીને જ ખુશ થઈ ગયો છું. હવે તમે મારી સાથે મારા આશ્રમ ચાલો અને હું તમારી પૂજા આરાધના કરીને હું મારું અનુષ્ઠાન પૂરું કરીને હું તમારા દૂધનું પાન કરીશ. તેના પછી મહારાજ દિલીપ છે તે ગાયને લઈને પોતાના આશ્રમ જતા રહ્યા. આશ્રમમાં પહોંચીને મહારાણી સુદક્ષિણાએ તે ગાયનું પૂજન કર્યું. પછી તે ગાયે કહ્યું કે હે મહારાણી, તું મારી પીઠને સ્પર્શ કર, આનાથી તને અત્યંત ગુણવાન, બળવાન અને વિદ્વાન પુત્રની પ્રાપ્તિ થશે. પછી મહારાણીએ ગાયની પીઠને સ્પર્શ કરી. પછી તે બંને તે ગાયને વિધિવત પૂજા આરાધના કરી અને તેના દૂધને પ્રસાદ સમજીને ગ્રહણ કર્યું. એ બંનેની પ્રસન્નતા જોઈને મહર્ષિ વશિષ્ઠ છે કહેવા લાગ્યા કે હવે આ ગાય છે તમારી ઉપર પ્રસન્ન છે, તમારી બધી જ મનોકામના પૂરી થશે. જે પણ મનુષ્ય ગાયની સેવા કરે છે તેમજ તેને ભોજન કરાવે છે અને તેની પ્રદક્ષિણા કરે છે તેની બધી જ મનોકામના પૂરી થાય છે. કોઈ પણ મનુષ્ય ગાયની સેવા કરે છે એના બધા જ કાર્યો પૂરા થાય છે. જે ગાયની રક્ષા કરે છે એના જીવનમાં ક્યારે પણ મુશ્કેલી આવતી નથી. ગાયની રક્ષા કરવા વાળો માણસ છે એ સ્વર્ગલોકમાં જાય છે. જે માણસ શ્રદ્ધાપૂર્વક ગાયનું દૂધ પીવે છે એ બધા જ રોગોથી દૂર રહે છે. ગાયની પીઠ ઉપર જે ઢોરો હોય છે તો માણસ એને જો સ્પર્શ કરી લે છે તો એનું જીવન ધન્ય થઈ જાય છે, તેમજ તેના બધા દોષો અને પાપ છે એ નષ્ટ થઈ જાય છે. જે સ્ત્રી રોજ ગાયને રોટલી ખવડાવે છે એ સ્ત્રી છે સૌભાગ્યશાળી બની જાય છે. ગાય છે બધા જ પાપોનો નાશ કરવાવાળી અને બધી મનોરથને પૂર્ણ કરવાવાળી છે. આથી મિત્રો, આપણે ગાયને હંમેશા રોટલી ખવડાવવી જોઈએ.
તેમજ તેની સેવા કરવી જોઈએ. જો માણસ ગાયની સેવા કરે છે તો તેની બધી જ દરિદ્રતા છે દૂર થઈ જાય છે, તેમજ તેના ઘરમાં ધન સંપત્તિ આવવાના બધા જ માર્ગો ખુલી જાય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષ, આ પ્રકારે મહારાજ દિલીપ દ્વારા ગાયની સેવા કરવાથી એને એક પુત્રની પ્રાપ્તિ થઈ છે, જેનું નામ રઘુ રાખ્યું હતું. એના નામથી આ પૃથ્વી ઉપર સૂર્યવંશનું નામ પડ્યું છે, તેમજ તેની પાછળ આનો વંશ છે એ રઘુવંશ નામથી ઓળખાવા લાગ્યો. તો મિત્રો, તમે પણ દરરોજ ગાયની સેવા કરજો અને રોજ ગાયને રોટલી ખવડાવજો અને તેની રક્ષા કરજો. આથી તમારા ઘરમાં ધન આવશે તેમજ તમને પુત્રની પ્રાપ્તિ પણ થઈ જશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.